શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું ભાદરવા માસની અમાસ કે જે સર્વ પિતૃ અમાસ કહેવામાં આવે છે. તો આ વિડીયોમાં આપણે સાંભળીએ અમાસનો મહિમા, પૂજા વિધિ તથા ગીતાજીના સાતમા અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના સારાંશ, મહાત્મ્ય, ફળ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સસખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, મારે માટે માતા પણ આપ છો અને પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. આપ મારા એકમાત્ર સર્વસ્વ છો, આપને મારા નમસ્કાર હો. ભાદરવા માસની છેલ્લી અમાસ કે જેને સર્વપિતૃ અમાસ કે કહેવામાં આવે છે. અમાવસ્યા તિથિ પર કરવામાં આવતી શ્રાદ્ધ વિધિ પૂર્વજોને સંતોષ આપે અને તેઓ પોતાના પૂર્વજોની દુનિયામાં ખુશ થઈ પાછા ફરે. જે લોકો શ્રાદ્ધ નથી કરી શકતા તેના પિતૃઓ દુઃખી થઈ જાય છે અને તેમના વંશજોને શ્રાપ આપે છે. પિતૃઓની પ્રસન્નતા માટે સર્વપિતૃ મોક્ષ અમાવસ્યા પર શ્રાદ્ધ અને દાન અવશ્ય કરવું જોઈએ અને ગીતાજીના સાતમા અધ્યાયના પાઠ કરવા જોઈએ. પિતૃપક્ષની અમાવસ્યાનું ઘણું વધારે મહત્ત્વ છે. આ તિથિએ ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, શિપ્રા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા છે. જો તમે નદીમાં સ્નાન નથી કરી શકતા તો ઘરના પાણીમાં થોડું ગંગાજળનું મિશ્રણ કરો અને પછી બધી પવિત્ર નદીઓ સાથે તીર્થસ્થાનો પર ધ્યાન કરતા સમયે સ્નાન કરો. આમ કરવાથી ઘરમાં નદીમાં સ્નાન કર્યા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. સ્નાન કર્યા પછી નદી કિનારે અથવા ઘરની આસપાસ પૈસા, અનાજ, પગરખાં, કપડાં, ખોરાકનું દાન કરો. ગૌશાળાઓમાં ગાયો માટે ઘાસ અને પૈસાનું દાન કરો. આ દિવસે પિતૃઓ માટે ખાટલો, પલંગ, છત્રી, ઘી, દૂધ, કાળા તલ, ચોખા, ઘઉં વગેરેનું પણ દાન કરવું જોઈએ. આખો દિવસ પૂજા, દાન વગેરે જેવા શુભ કાર્યો કરી શકાય. બપોરે બાર વાગ્યાની આસપાસ પૂર્વજોના ધૂપનું ધ્યાન કરવું.
શ્રાદ્ધ કરવા માટે બપોરના બાર વાગ્યાનો સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેને કુતુબકાળ કહેવામાં આવે છે. સાંજનો સમય દેવી દેવતાઓની પૂજા માટેનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે અને બપોરનો સમય પિતૃઓનો સમય ગણવામાં આવે છે. ઘરે જ શ્રાદ્ધ તર્પણની વિધિ કેવી રીતે કરવી? શ્રાદ્ધ કરવાની તિથિએ સવારે વહેલા ઉઠી સ્નાન કરીને શ્રાદ્ધ કરવાનો સંકલ્પ લેવો. પિતૃઓની તૃપ્તિ માટે દાન કરવું. બપોરે બાર વાગ્યાની આસપાસ દક્ષિણ તરફ મુખ કરીને બેસવું. તમારા ડાબા પગની વાળી અને ઘૂંટણને જમીન પર રાખવી. એક પહોળા તાંબાના વાસણમાં જવ, તલ, ચોખા, ગાયનું દૂધ, ગંગાજળ, સફેદ ફૂલ અને પાણી નાખવા. તમારા હાથમાં કૃષ્ણનું ઘાસ રાખવું અને એ પાણી તમારા હાથમાં ભરી અને તમારા અંગૂઠા વડે સીધું જ તે વાસણમાં પધરાવવું. આ રીતે પિતૃઓનું અગિયાર વાર ધ્યાન કરી અને તર્પણ કરવું. ગાયના છાણામાંથી બનેલા કુંડને પ્રગટાવો. જ્યારે તેમાંથી ધુમાડો નીકળતો બંધ થઈ જાય ત્યારે ગોળ, ઘી અને થોડી ખીર અને પૂરી ચડાવવી. પિતૃઓનું ધ્યાન કરતી વખતે હથેળીમાં પાણી લઈને અંગૂઠાની બાજુથી જમીન પર અર્પણ કરવું. આ પછી ગાય, કૂતરા, કાગડા અને કીડીને ખાવાનું ખવડાવવું. જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવી તેમને દાન આપવું અને ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરવો. સાતમા અધ્યાયનો સારાંશ. સાતમા અધ્યાયમાં શ્રીકૃષ્ણે પોતાના પૂર્ણ રૂપને જાણનાર મનુષ્યની પ્રશંસા કરી છે. તેમણે જણાવ્યું છે કે જ્ઞાનયોગ જાણ્યા પછી આ લોકમાં બીજું કશું જાણવા જેવું નથી. હજારો મનુષ્યોમાંથી કોઈક જ સિદ્ધિ માટે પ્રયત્ન કરે અને એમાંથી મને સત્ય સ્વરૂપે જાણનારું કોઈક જ છે. સમગ્ર જગતનો ઉત્પન્ન કર્તા અને સંહારકર્તા હું જ છું. મારી ગુણમયી દૈવી માયાને પાર કરવી મુશ્કેલ છે. જે મનુષ્યો મારા શરણે આવે છે તે આ માયાને ઓળંગી શકે છે. ચાર પ્રકારના લોકો મને ભજે છે: આર્ત, જિજ્ઞાસુ, ધનની ઈચ્છાવાળા અને જ્ઞાની. જે જે ભક્ત મારા જે જે સ્વરૂપને ખૂબ જ શ્રદ્ધાથી પૂજવા લાગે તેની શ્રદ્ધાને હું અચળ કરું છું. તેના દરેક કાળને હું જાણું છું, પણ તેમાંનું કોઈ મને જાણતું નથી. ઈચ્છા અને દ્વેષને લીધે સૌ પ્રાણીઓ મોહ પામે છે, પરંતુ જે પુણ્યશાળી આત્માઓના પાપ નાશ પામ્યા તેઓ રાગ દ્વેષના મોહથી છૂટી હંમેશા પરમાત્માને ભજે છે. સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ. શ્રીકૃષ્ણ અર્જુનને આગળ કહે છે કે હે પાર્થ, મારામાં જે પોતાનું ચિત્ત પોરવે, મારો આશ્રય લે તેવો જો તું થઈશ ને તો હવે કોઈ પણ જાતની શંકા વગર મને પૂર્ણ રીતે જે ઓળખી શકે તે રીત તું સાંભળ. હું તને મારા અનુભવનું સંપૂર્ણ જ્ઞાન કહું છું. આ જાણીને તારે બીજું કશું પણ જાણવાનું બાકી રહેતું નથી. સિદ્ધિ મેળવવા હજારો મનુષ્યો યત્ન કરે એમાંના કોઈક જ મારા સાચા સ્વરૂપને ઓળખી શકે.
પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આ આઠ પ્રકારમાં મારી પ્રકૃતિ વહેંચાયેલી છે અને આ આઠ પ્રકારની મારી પ્રકૃતિને અપરા પ્રકૃતિ કહેવામાં આવે છે અને તેનાથી જુદી જીવ સ્વરૂપા પરા પ્રકૃતિ છે. આ પ્રકૃતિ વડે જગતને ધારણ કરવામાં આવ્યું છે. આ બે પ્રકૃતિથી જડ ચેતન ઉત્પન્ન થયું છે. હું સમસ્ત જગતને ઉત્પન્ન કરનાર ને નાશ કરનાર છું. આથી મારાથી વધુ શ્રેષ્ઠ કોઈ નથી. જળમાં રસ, સૂર્ય ચંદ્રમાનું તેજ ને સર્વ વેદોમાં પ્રણવ એટલે ઓમકાર, આકાશમાં શબ્દ ને મનુષ્યોમાં પુરુષોત્તમ, પૃથ્વીમાં ગંધ, અગ્નિમાં તેજ, સર્વ પ્રાણીઓનું જીવન, તપસ્વીઓનું તપ, જીવોનું સનાતન બીજ પણ હું જ છું. બુદ્ધિમાનોની બુદ્ધિ ને તેજસ્વીઓનું તેજ, સર્વ પ્રાણીઓમાં કામ ને સાત્વિક, રાજસિક, તામસિક ભાવોનો સર્જક પણ હું જ છું. હું એમનામાં નથી પણ તેઓ મારા બધા મારે આધીન થઈને રહેલા છે અને તેઓ મારામાં છે. મારી આ ગુણમયી દૈવી માયાને પાર કરવી મુશ્કેલ છે. તેઓ મારા શરણે આવે તે આ માયાને તરે છે. મારી આ માયાને કારણે જેનું જ્ઞાન નાશ પામ્યું તેવા દુષ્કર્મ કરનાર મને ઓળખી શકતા નથી, તેથી મારે શરણે આવતા નથી. દુઃખી, જિજ્ઞાસુ, વિષયી અને જ્ઞાની આ ચાર પ્રકારના સદાચારી પુરુષો મને ભજે છે. આમાં પણ નિત્ય સદાચારી મને ભજનાર જ્ઞાની શ્રેષ્ઠ છે. આવા જ્ઞાનીને હું ઘણો પ્રિય છું. એવો જ્ઞાની મને પણ પ્રિય છે. જ્ઞાની તો મારો આત્મા છે, કેમ કે એ એકચિત્ત થઈને મારા આશ્રય કરી રહ્યો છે. આ જ્ઞાની વાસુદેવ રૂપે છે. આવા યોગી અતિ દુર્લભ છે. જે મનુષ્ય પુત્ર, કીર્તિ, શત્રુ વિજય આદિ વિષયોની ઈચ્છાથી વિવેકહીન બની ગયા છે તે ભૂત, પ્રેત, યજ્ઞ આદિ દેવતાઓનું ભજન કરે ને પૂર્વજન્મની વાસના અનુસાર તે તે દેવતાઓની આરાધનાના નિયમોનું પાલન કરીને દેવતાના સ્વરૂપને પૂજવા ઈચ્છે તેને હું દેવતાઓમાં તે દ્રઢ કરું છું. આથી કરીને તે ભક્ત દ્રઢ શ્રદ્ધાથી તે દેવનું પૂજન કરી તે દેવો દ્વારા ઈચ્છિત ભોગ પ્રાપ્ત કરે. આ કામ મારી મારફતે થયેલું છે, કેમ કે તે દેવો પણ મારું જ સ્વરૂપ છે. હું પોતાની યોગમાયાથી છૂપો રહું છું, આથી બધા આગળ હું જાહેર થતો નથી. અજ્ઞાનીઓ મને જન્મરહિત અવિનાશી જાણતા નથી. હું ભૂત, વર્તમાન ને ભવિષ્યકાળના બધા પ્રાણીઓને જાણું છું, પણ મારી માયાથી મોહ પામેલ કોઈ મને ઓળખી શકતું નથી. આ સંસારમાં સ્થૂળ દેહ ધારણ કરીને તેની પ્રતિકૂળતામાં ઈચ્છા ને તેની પ્રતિકૂળતામાં દ્વેષ હોવાથી ઉત્પન્ન થયેલ ઠંડી, ગરમી, સુખ, દુઃખ આદિ દ્વંદ્વમાં મોહિત થાય, પણ પુણ્યાત્મા પાપરહિત, રાગ દ્વેષ દ્વંદ્વથી મોહયુક્ત ને દ્રઢ વ્રતવાળા હોય છે. તેઓ મને ભજે છે. જે મનુષ્ય મારો આશ્રય લઈને ઘડપણ અને મરણથી મુક્ત થવા પ્રયત્ન કરે તે બ્રહ્મને, અધ્યાત્મને તથા બધા કર્મને જાણે છે. જે મનુષ્ય મને અધિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ સહિત જાણે તે દૃઢ મનવાળો મનુષ્ય અંતકાળમાં મને જાણે છે ને મારામાં મારામય થઈ જાય છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સમાપ્ત. સાતમા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું કે હે પ્રભુ! હવે આપ અમને ગીતાજીના સાતમા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને, વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. પાટલીપુત્રમાં શંકુકર્ણ નામનો બ્રાહ્મણ રહેતો. તે વેપાર કરી પોતાનો નિર્વાહ ચલાવતો હતો. તેને ત્રણ પુત્રો હતા. તે વેપાર અર્થે પરદેશ જવા નીકળ્યો તે પહેલાં પોતાની પાસે જે ધન હતું તે તેણે પુત્રથી છાનું જમીનમાં ખાડો ખોદી દાટી દીધું. પરદેશમાં કમનસીબે ઓચિંતા સાપ કરડવાથી તેનું મૃત્યુ થયું. એક દિવસ સર્પયોનિથી કંટાળી જતાં તેણે પોતાના પુત્રોને સ્વપ્નમાં આવીને કહ્યું કે હું સર્પયોનિમાં પીડાઈ રહ્યો છું, આમાંથી મારો ઉદ્ધાર કરો. મેં જમીનમાં ઘણું ધન દાટ્યું છે તે આ સ્થળે છે. તેના પુત્રો પોતાના પિતાનો સર્પયોનિમાંથી ઉદ્ધાર કરવા શું કરવું તે અંગે વિચારવા લાગ્યા. તેમનો વચલો પુત્ર ધનની લાલચથી પોતાની પત્ની સાથે સ્વપ્નમાં જ્યાં ધન દાટેલું બતાવ્યું હતું ત્યાં પહોંચી ગયો ને જમીન ખોદવા લાગ્યો. તે જ્યારે જમીન ખોદી રહ્યો હતો એ સમયે દરમાંથી એક સર્પ બહાર આવ્યો અને તેમને પૂછવા લાગ્યો, તમે આ શું કરી રહ્યા છો? પુત્રે કહ્યું કે તને સ્વપ્નમાં આવીને અમને કહેલ તે મુજબ અમો તમારો ઉદ્ધાર કરવા આવ્યા છીએ. જમીનમાં જે ધન દાટવામાં આવ્યું છે તે બહાર કાઢી અમે તમારો ઉદ્ધાર કરવા પ્રયત્ન કરીશું. પુત્રના આ શબ્દ સાંભળી પિતાએ કહ્યું, આ ધનને બહાર કાઢીને વાપરવાથી મારો ઉદ્ધાર થવાનો નથી, પણ મારા શ્રાદ્ધના દિવસે ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરવો, બ્રાહ્મણોને જમાડી તેમને દક્ષિણા આપવી, આમ કરવાથી મારો ઉદ્ધાર થશે. પછી તમ તમારે ત્રણેય ભાઈઓ ભેગા મળી અહીં આવી જમીન ખોદીને ધન બહાર કાઢી સરખા ભાગે વહેંચી લેજો. વચલા પુત્રને લાગ્યું કે પિતાજીએ જે કહ્યું છે તેમ નહીં કરીએ તો ત્યાં સુધી અમને ધન મળવાનું નથી. આથી પતિ પત્ની ઘેરે જઈ બધી વિગત તેના બંને ભાઈઓને જણાવી. આ પછી ત્રણેય ભાઈઓએ ભેગા મળી શ્રાદ્ધના દિવસે બ્રાહ્મણોને બોલાવી ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરાવ્યો. એ પછી બ્રાહ્મણોને જમાડીને દક્ષિણા આપી.
આથી કરીને તેમના પિતાનો સર્પ યોનિમાંથી ઉદ્ધાર થયો અને તેઓએ જમીન ખોદીને બધું ધન સરખે ભાગે સરખા ભાગે વહેંચી લીધું. ગીતાજીના સાતમા અધ્યાયના પાઠથી પિતાની સાથે સાથે તેઓનો પણ ઉદ્ધાર થયો અને તેઓ વૈકુંઠને પામ્યા. વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ Krishnam vande Jagat Guru. કંસ અને ચાણૂર નામના દૈત્યોને ચોળી નાખનારા સમસ્ત જગતના ગુરુ વસુદેવના પુત્ર દેવકીને માટે અતિ આનંદનું કારણ એવા દેવ શ્રી કૃષ્ણ ભગવાનને હું વંદન કરું છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.